બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજમાંથી ઓગડ તાલુકો અલગ થતા તાલુકામાં ખુશીનો છવાયો માહોલ. કાંકરેજ તાલુકામાં થરા ખાતે ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી. થરા માર્કેટ નાળા પાસે ઢોલ નગારા સાથે આતશબાજી કરીને ઉજવણી કરવામાં આવી. કીર્તિસિંહ વાઘેલા જિલ્લા પ્રમુખ ઉપસ્થિત રહ્યા. લોકોનું મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી. ઓગડ તાલુકો જાહેર થતા તાલુકા ભાજપ દ્વારા દેવ દરબાર ખાતે ઓગડ બાપાના દર્શન કર્યા. ઓગડ મહંત બળદેવનાથ બાપુ દ્વારા આભાર વ્યક્ત કરાયો. ઓગડ તાલુકો જાહેર થતા દેવ દરબાર જાગીર મઠ ઓગડ મહંતે ખુશી વ્યક્ત કરી. અહેવાલ રામજીભાઈ રાયગોર.
આજે ગુજરાત સરકાર દ્વારા આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે કાંકરેજ તાલુકાને વિભાજન કરી અને શ્રી ઓગળનાથના નામે અમારી કાંકરેજ તાલુકાની પબ્લિકની એક માગણી હતી કે ઓગળનાથના નામે તાલુકો કરવો, તો આજે બે વિભાજન કર્યા અને શ્રી ઓગળનાથના નામે થરા મથક બનાવ્યું અને ઓગળનાથના નામે તાલુકો બનાવ્યો. એ બદલ આપણા અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના એવા કીર્તિસિંહજી વાઘેલા અને ભૂપેન્દ્રભાઈ પટેલનો થરાની અને કાંકરેજ તાલુકાની જનતા વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ.
આજે કાંકરેજ તાલુકાની જનતા માટે ખૂબ આનંદના સમાચાર છે. કાંકરેજ તાલુકાનું વિભાજન કરી અને ભૌગોલિક દ્રષ્ટિએ કાંકરેજ તાલુકો ખૂબ મોટો હતો. વર્ષોથી લોકોની લાગણી હતી, જ્યારે ભાજપના કાર્યકર્તાઓ કોઈ કાર્યક્રમમાં જાય તો આ વિસ્તારના લોકોની એક જ લાગણી હતી કે ભાઈ અમને થરા વિસ્તારને એક તાલુકો અલગ આપો અને એ તાલુકાનું નામ એ ઓગળનાથ ભગવાનના નામથી હોય. તો આજે દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા વિસ્તારના આગેવાન આદરણીય કીર્તિસિંહ વાઘેલાની મહેનતથી, ભાજપના સૌ કાર્યકર્તાઓની લાગણીથી તાલુકાનું વિભાજન કરી અને ઓગડ તાલુકો અલગ કરી અને આપણા વિસ્તારના લોકોની લાગણી, એની જે માગણી હતી એ પૂરી કરી છે બદલ આપણે ફરી એક વખત મોદી સાહેબનો આભાર માનીએ છીએ. બીજી એક લાગણી એ હતી કે જિલ્લાનું વિભાજન થાય, થરાદ જિલ્લો અલગ પડે તો કાંકરેજ તાલુકો આખે આખો એ મૂળ બનાસકાંઠા જિલ્લામાં રહે, એ પણ આપણી લાગણી આદરણીય મોદી સાહેબે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને એમ જ એણે મહેનત કરી છે. એવા આપણા આગેવાન કીર્તિસિંહ વાઘેલાએ એ આપણા વિસ્તારને જે મદદ કરી છે બદલ ફરી એક વખત સૌ જેટલા આગેવાનોએ મદદ કરી છે બધા જ આગેવાનોને હું અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. અને કાંકરેજ તાલુકાની જનતાની જે માગણી હતી એ માગણી પૂરી થઈ છે તો જનતાને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારત વિકાસ તરફ આગળ વધી રહ્યો છે, ભારત વિકસિત ભારત બની રહ્યો છે. એવા પ્રસંગે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાને નવીન વાવ થરાદ જિલ્લાની ભેટ આપવામાં આવી.
વાવ થરાદના સીમાંકન બાબતે એ સમયે કાંકરેજની પ્રજાની માગણી હતી કે કાંકરેજ એ બૃહદ બનાસકાંઠામાં જ રહે, એટલે મૂળભૂત બનાસકાંઠા જિલ્લામાં રહે. તો સૌપ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની આપણી સૌની જે જનતાની માગણી હતી એ માગણી ધ્યાને રાખી અને કાંકરેજને બનાસકાંઠામાં સમાવેશ કર્યો છે. અને બનાસકાંઠામાં જ્યારે કાંકરેજનો સમાવેશ કર્યો છે એ પ્રસંગે કાંકરેજની જનતાની માગણી પણ સંતોષવામાં આવી છે. જનતા એ વખત જ્યારે માગણીઓ કરી હતી ત્યારે મેં કહ્યું હતું કે તમારે જેમાં રહેવું છે એમાં રાખશું, બનાસકાંઠામાં રહેવું છે તો બનાસકાંઠામાં રાખશું. આ કાંકરેજનું વાતાવરણ બગાડવા માટેના જે લોકો પ્રયત્ન કરે છે એમનાથી કંઈ થવાનું નથી, વિરોધાભાસ જ કરવાના છે અને આંદોલનો બંધ કરો. પણ કાંકરેજની સાણી જનતાએ એ વખતે આપણી વાત માની અને આંદોલનો બંધ કર્યા હતા. એટલે કાંકરેજની પ્રજાને પણ હું અભિનંદન આપું છું કે પ્રજા ખૂબ સમજુ છે. પ્રજાને પણ આભાર વ્યક્ત કરું છું એ વખતે તમે ખૂબ શાંતિમય જાળવી સરકારમાં રજૂઆત કરી, આપણા માધ્યમથી રજૂઆતો થઈ અને સરકારને કાંકરેજના મૂળભૂત બનાસકાંઠા જિલ્લામાં રાખ્યો છે. સાથે સાથે થરા એ આપણું વેપારી મથક હતું. વર્ષોથી થરાના વેપારીઓની, આ વિસ્તારના ખેડૂતોની, જાહેર જનતાની માગણી હતી કે અહીં થરા તાલુકો બને તો તાલુકો થરા જો બનાવવામાં આવે તો થરા વેપારી મથક છે, સાથે સાથે તાલુકા મથક બને તો થરાનો પણ વિકાસ થાય, આ વિસ્તારનો વિકાસ થાય. આ માગણીને ધ્યાનમાં રાખી અને જ્યારે બનાસકાંઠામાં નવીન તાલુકાઓ બનાવવાની જ્યારે વાત આવી ત્યારે આપણા ઓગડની પણ માન્યતા રાખી ઓગડ જિલ્લો બનાવવામાં આવ્યો છે. મને જણાવતા આનંદ થાય છે કે ઓગડજીનાથ મહારાજ એક તપસ્વી વિભૂતિ હતા કે જેમને આપણા વિસ્તારમાં આવી એક તપસ્યા કરી હતી, જેના નામથી સમગ્ર વિસ્તારમાં આજુબાજુના લગભગ પાંચ સાત તાલુકામાં એમના પ્રત્યે ધર્મ અને આસ્થાનું કેન્દ્ર ઓગડજીનાથ મહારાજ પ્રત્યે છે. તો ઓગડજીનાથ મહારાજના નામ પર ઓગડ તાલુકો નામની જાહેરાત કરી છે એ બદલ ખૂબ જ હું આપ સૌને જણાવતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. સાથે સાથે બનાસકાંઠામાં આપણું એવું જ ધર્મ અને આસ્થાનું કેન્દ્ર એ ધરણીધર ભગવાન ઢીમા, ત્યાં પણ ઢીમાને તાલુકો આપવામાં આવ્યો છે અને ધરણીધર ભગવાનના નામ પર ધરણીધર તાલુકો આપવામાં આવ્યો છે. એ પણ ખૂબ આપણા સૌના માટે આનંદ અને ગૌરવની બાબત છે. એ જ રીતે થરાદમાંથી રાહ અને દાંતામાંથી હડાદ એમ કુલ ચાર તાલુકા, રાજ્યની અંદર સત્તર તાલુકાની જાહેરાત કરી છે, એમાંથી બનાસકાંઠાને ચાર તાલુકા આપવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો બનાસકાંઠાની જનતા વતીથી ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું.
આજે અમારી ઓગડજી મહારાજની પવિત્ર ધરા ધરતી, એમાં ઓગડજી મહારાજના નામથી જે ઓગડ તાલુકો બનાવ્યો છે એમાં હું ખૂબ ખૂબ ખુશી છું. અને એની અંદર આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ હું ખૂબ આભાર માનું છું. સી આર પાટીલ સાહેબનો પણ ખૂબ આભાર છે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા ખૂબ ઓગડજી મહારાજના આશિકને ઓગડજી મહારાજના સેવક અને મને ખૂબ મારા પ્રિય એવા જિલ્લાના અધ્યક્ષ અમારા કીર્તિસિંહજી વાઘેલા સાહેબને હું મારા અંતરથી આંતરડાથી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે સદાય માટે મા ભગવતી ઓગડજી એમની ખૂબ સડતી કળા કરે. આજે ઓગડજી મહારાજનો, ઓગડજી મહારાજ તો અવજર અમર છે. કવિએ કીધું છે કે ઓગડા ખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ઝંડા ઓગડ મોટા ઓલિયા. જગતની અંદર નવખંડની અંદર જ્યારે ઓગડજી મહારાજના નેજા ફરૂકે છે, એમાં આજે લોકશાહીની અંદર જ્યારે અમારા અધ્યક્ષ જિલ્લા બનાસકાંઠા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સાહેબે બાપાનું જ્યારે નામ દિલ્હી તાલુકા લેવલે લખાયું છે, એમાં એમને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. મારી કા ઓગડજી મહારાજના ઓગડજી તાલુકામાં જે વસ્તી છે એમને ખૂબ વિકાસ થાય, ખૂબ પ્રગતિ થાય અને ખૂબ શિક્ષિત થાય. અને મારો ઓગડ તાલુકો જે બન્યો છે એ મને એવું છે કે મારે ઓગડ તાલુકો આ નિર્વ્યસની બનશે અને ખૂબ ખૂબ શિક્ષિત બનશે એવા મા ભગવતી હિંગળાજના ઓગડજી મહારાજના આશીર્વાદ આપું છું કે સદાય માટે મારો તાલુકો ખૂબ સુખી રહે, ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ થાય. બોલો શ્રી ઓગડજી મહારાજ.
માતા કી જય. બોલો ઓગડજી ભગવાન કી જય. બોલો બળદેવનાથ બાપા કી જય. નરેન્દ્રભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. નરેન્દ્રભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભારત માતા કી જય. ભૂપેન્દ્રભાઈ પટેલ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભારત માતા કી જય. ઓગડજી ભગવાન કી જય.
જિલ્લાના વિભાજન તાલુકા.